Surat માં માતાજીના આરાધનાના પર્વ નવરાત્રીને લઈને માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, ત્યારે શ્રદ્ધાળુઓમાં આ વખતે વિવિધ ડેકોરેટિવ ગરબાનું ખાસું આકર્ષણ જોવા મળી રહ્યું છે. માર્કેટમાં જરદોશી વર્કવાળી ગરબાની પણ ડિમાન્ડ જોવા મળી છે.
નવરાત્રીની આડે હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે માઈ ભક્તોમાં ગરબાના સ્થાપનને લઈને પણ વૈવિધ્યતા જોવા મળી રહી છે. સુરતના માર્કેટમાં ઠેકઠેકાણે માતાજીના ડેકોરેટિવ ગરબાનું વેચાણ થઈ રહ્યું છે. તેમાં પણ જરદોશી વર્કવાળા ગરબા ખાસા ડિમાન્ડમાં છે. આ ઉપરાંત પરંપરાગત રીતે સ્થાપના કરતી ગરબીઓમાં રંગબેરંગી લાઇટવાળા અને માતાજીના ફોટાવાળા જરદોશી ગરબાની પણ માંગ જોવા મળી રહી છે.
હું દર વર્ષે અહીંથી માટલી લઈ જાઉં છું. અહીંયા ઘણી સારી ડિઝાઇનની બધી માટલીઓ મળે છે, અભલાવાળી, ટિક્કીવાળી, માતાજીના મુખોટાવાળી અને બીજા ઘણા અલગ સરસ એવા ચિત્રોની માટલીઓ અહીંયા મળે છે અને હું અહીંયાથી દર વર્ષે લઈ જાઉં છું. અને જ્યારે આ માટલીઓ અમે છેલ્લે દિવસે પધરામણી કરવા જઈએ છીએ ત્યારે માથા પર મૂકીને ગરબા ગાતા જઈએ છીએ, તો ઘણા લોકો અમને પૂછે છે કે આ માટલી તમે ક્યાંથી લાવ્યા છો?
વેપારીઓનું કહેવું છે કે આ વખતે જરદોશી વર્કવાળા ગરબાની ડિમાન્ડ માત્ર સુરતમાં જ નહીં, પરંતુ અમદાવાદ, રાજકોટ, મુંબઈમાં પણ રહી છે. આ શહેરોમાં પણ ઘણા ઓર્ડર મળ્યા છે. સુરતમાં ખાસ કરી કાંઠા વિસ્તારના લોકો ઘરે ઘરે ગરબાનું સ્થાપન કરતા હોય છે, ત્યારે આ વિસ્તારમાં ગરબાની ડિમાન્ડ વધારે છે. આ ભારે ભરખમ ગરબાની કિંમત રૂપિયા 700થી લઈ રૂપિયા 1000 સુધીની છે.
મારી ત્યાં માટલીઓના ઓર્ડર કહીને કે પહેલેથી બુક થાય છે, એડવાન્સમાં બુકિંગ હોય છે, કારણ કે મારે એટલે માટલીની ખાસિયત એવી છે કે માતાજીની રૂબરૂ ફેસવાળી માટલી જોવા મળે છે ને એના ઓર્ડર મારા એટલે સુરતથી ને સુરતથી બહારથી બી હોય છે. આ વખતે મારી પાસે અમદાવાદથી બી ઘણી માટલીનો ઓર્ડર છે, બરોડાથી છે, તે પ્લસ ઇનકેસ બોમ્બેથી પણ આવ્યા છે ઓર્ડર.
જરદોશી વર્કવાળા ગરબા ઉપરાંત મોતી વર્ક, માતાજીના અલગ અલગ છબીવાળા તેમજ લાઇટિંગવાળા ગરબા પણ માર્કેટમાં ઉપલબ્ધ છે. સુરતના વેપારીઓને ગરબાની નવી વેરાયટીના અન્ય શહેરોમાંથી મોટી સંખ્યામાં ઓર્ડર મળ્યા હતા, ત્યારે શ્રદ્ધાળુઓ હવે નવરાત્રીમાં પણ પોતાના પોશાકની સાથે સાથે માતાજીની ભક્તિમાં પણ વૈવિધ્યતા લાવી રહ્યા છે. Size Jagtap, GSTV, Surat.